આગળ જે અહેવાલ અમે પ્રસિદ્ધ કર્યો એમાં મેં તમને કહ્યું હતું કે BZ Group કયા નેટવર્ક પર કામ કરી રહ્યું છે અને એનું નેટવર્ક કેટલા સુધી છે એના વિશે હું ચર્ચા કરીશ. અને આજે હું તમને એ જ કહેવા માટે આ અહેવાલ પ્રસિદ્ધ કરીએ છીએ કે BZ ગ્રુપનું નેટવર્ક કેટલું સ્ટ્રોંગ હતું, એ કેવા કેવા લોકોને એમની જાળમાં ફસાવતા હતા અને એમનું આ નેટવર્ક આવા લોકોને ફસાવીને જ આટલું સ્ટ્રોંગ બન્યું છે. પરંતુ અતિની ગતિ ન હોય, આ લોકોને પણ પછતાવાનો વારો આવે છે, પણ શું કરે, ઘરના અને ઘરના લોકો છે, ન રહી શકીએ ના કહી શકીએ એવી સ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. સૌથી પહેલાં BZ ગ્રુપનું નેટવર્ક હું વાત કરીશ. પહેલાં જ એરામાં તમે આ સાઈડ જોઈ રહ્યા છો તો શિક્ષકો પહેલાં આવે છે. શિક્ષકોને ટાર્ગેટ એટલા માટે કરવામાં આવ્યા કે શિક્ષકો જ્યારે સ્કૂલમાં જાય છે, શાળામાં જાય છે, ત્યારે એમની પાસે નંબર્સ ઓફ સંખ્યામાં લોકો હોય છે. હાલાકી વિદ્યાર્થીઓ ન હોય પરંતુ એમના ફાધર્સ, એમના મધર્સના કોન્ટેક્ટ્સ હોય, એટલે એ આ સ્કીમમાં એમને ફસાવી શકે, એમને ખબર છે, ફસાવી શકે ઇન the sense રોકાણ કરાવી શકે એ એમને ખબર છે. એટલે પહેલાં તેમને શિક્ષકોને ટાર્ગેટ કર્યા છે. હવે શિક્ષકોમાંથી નીચે એમને એક શિક્ષકને જ એજન્ટ બનાવ્યો છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો, એક શિક્ષકને જ એમના દ્વારા એજન્ટ બનાવવામાં આવ્યો છે. અને આ એજન્ટ બનાવવામાં આવ્યા છે અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, મહીસાગર, ખેડા, આટલી જગ્યાએ શિક્ષકોને એજન્ટ બનાવવામાં આવ્યા છે. કારણ કે ખબર છે શિક્ષકોનું મેઇન, તમને હું કહી દઉં કે શિક્ષકોને એજન્ટ બનાવવાનું એક કારણ છે કે જે સરકારી શિક્ષકો હોય, કદાચ આ સરકારી શિક્ષકોને જ એજન્ટ બનાવ્યા હોય એવું મને લાગી રહ્યું છે. કારણ કે શિક્ષકો જ્યારે કોઈ સંસ્થામાં કાર્યરત છે તો શિક્ષકોને કોઈ લોન લેવી હોય, કોઈ પણ પ્રકારનું કામ કરવું હોય તો એમના બિહાફમાં એક મંડળી કામ કરતી હોય છે. એટલે મંડળીમાં કેવું હોય છે કે શિક્ષકોને એકદમ ઓછા ભાવે, એકદમ ઓછા ટકાએ, ભાવે ન કહી શકાય, એકદમ ઓછા ટકાએ ત્યાંથી લોન આપવામાં આવે છે. એ મંડળી જે સ્પેસિફિક જે ગવર્મેન્ટ શિક્ષક છે એના માટે એમની સંસ્થાની એક મંડળી હોય છે, એ મંડળીમાંથી શિક્ષકોને લોન આપવામાં આવે છે એકદમ ઓછા વ્યાજ, એટલે કે 1%, 2%, not more than that, એનાથી વધારે એમનું વ્યાજ ન ચડે. એટલે આવા લોકોને ટાર્ગેટ કરે છે કે જે લોકો ઓછા ટકાએ લોન લે, પછી આમાં એકના ડબલ કરવામાં આવે એટલે રાતોરાત એ પૈસા ડબલ થઈ જવાના છે. એટલે 1%, 2% વ્યાજ લીધું હોય તો વ્યાજ ચૂકવાઈ પણ જાય અને એમની પાસે આવક આવી પણ જાય. એટલે માટે આ શિક્ષકોને ટાર્ગેટ કરતા હતા. એના બાજુમાં તમે જોઈ રહ્યા છો કે સરકારી અધિકારી, સરકારી અધિકારી બે રીતે મેં કર્યા છે. એમાં હું તમને સમજાવું છું કે મેં બે રીતે કેમ કર્યા છે.
સરકારી અધિકારી કે જે એક ક્લાર્ક, નીચે તમે જોઈ રહ્યા છો કે ક્લાર્કને એ લોકો ટાર્ગેટ કરે. ક્લાર્ક છે એ દરેક કચેરીમાં કામ કરતો હોય છે અને ક્લાર્કને ખબર છે કે આ જગ્યાએ આ જગ્યાએ મારી ઓળખાણ છે, એટલે ત્યાં હું એમને કહીશ એટલે એ રોકાણ કરશે. આખી સ્કીમ હાલાકી સમજાવવામાં આવે કે સ્કીમમાં આવું આવું છે, વાત પણ કરાવવામાં આવે જે એક્સપર્ટ હોય એના જોડે. ક્લાર્ક એમાં જુઓ, કલેક્ટર કચેરી, પંચાયત, મામલતદાર કચેરી, જિલ્લા પંચાયત છે, તાલુકા પંચાયત છે, આ બધું છે. આ બધા જ કચેરીઓમાં આ બધા રોકાણકારો રોકાણ કરે. ક્લાર્ક એમને કહે કે આ રીતેની સ્કીમ છે, એટલે આ ક્લાર્ક આ બધા લોકોને કહે, લોકોને યોગ્ય લાગે તો બધા રોકાણ કરે. પણ આ લોકોએ રોકાણ કરી દીધું છે. મહદઅંશે લોકો બહાર નથી આવતા, કારણ કે ન જ આવે ને, કારણ કે 6000 કરોડનું ફુલેકું વાળીને ભૂપેન્દ્ર ઝાલા ગયા છે, એટલે સ્વાભાવિક બાબત છે આટલા પદ પર બેઠેલા અધિકારીઓ થોડું કહેવાના છે કે ભાઈ અમે પણ છેતરાયા છીએ. એટલે કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત કચેરી, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, આ દરેક લોકોએ બીઝેડ ગ્રુપમાં પોતાનું રોકાણ કર્યું છે અને એમાં એનું મુખ્ય સાગરીત કહેવાય ક્લાર્ક. ક્લાર્ક દ્વારા આ બધી જ માહિતી એમને આપવામાં આવે. હવે એના બાજુમાં તમે જુઓ છો કે પોલીસ અધિકારીઓ, હાલાકી જે સરકારી અધિકારીઓ છે એમાં પોલીસ અધિકારી આવે જ, પણ આના બે અલગ અલગ રાખ્યા છે, કારણ કે દરેક પોલીસ અધિકારીઓના વહીવટદારો હોય છે. તમે સાંભળ્યું હશે. જો આ કિસ્સા બહાર હું વાત કરું તો વહીવટદારો પણ મહદઅંશે પકડાઈ જતા હોય છે, કારણ કે ન ખબર હોય કે કઈ જગ્યાએ શું લેવું શું ન લેવું, એટલે પકડાઈ જતા હોય છે. પરંતુ આ કિસ્સામાં પોલીસ અધિકારીઓ એના પછી એનો વહીવટ કરે છે એમના વહીવટદારો. એટલે અહીંયા એ લોકોએ પોલીસ અધિકારીઓને ટાર્ગેટ કર્યા છે, કારણ કે પોલીસ અધિકારીઓ પાસે પૈસા હોય એ પણ એકદમ લક્ઝુરિયસ લાઈફ જીવતા હોય છે, એ પણ લોકોના પૈસા ખાઈ ખાઈને, એમની આવક સરકાર આપે છે ઓછી પડે એટલે લોકોના પૈસા ખાઈ ખાઈને વહીવટદારો કમાતા હોય છે. એટલે દરેકને ખબર છે કે બે નંબરની આવક છે જ, એટલે પોલીસ અધિકારીઓને પણ અહીંયા ટાર્ગેટ કર્યા છે. પોલીસ અધિકારીઓના વહીવટદારો, એના નીચે જુઓ કોન્સ્ટેબલ છે, એએસઆઈ છે, પીએસઆઈ છે, પીઆઈ છે ને એસીપી સુધીના દરેક લોકોએ બીઝેડ ગ્રુપમાં પોતાના પૈસા રોક્યા છે. તમે ખાલી વિચાર કરો કે કેવા કેવા લોકો એકના ડબલ કરવામાં રાતોરાત અમીર બનવાના સપનામાં એસીપી જેવા અધિકારીઓ પણ આ બીઝેડ ગ્રુપમાં જે 6000 કરોડનું ફુલેકું છે એમાં મહદઅંશે એમના પૈસા બી ત્યાં હશે જ, એવું આપણે કહી શકીએ. અને દરેક જે હેરાર્કી મેં તમને બતાવી એ બધા જ લોકોએ એમાં પૈસા રોક્યા છે. હવે મેઇન મુદ્દો અહીંયા હું તમને સમજાવું, જે શિક્ષક છે એને કમિશન આપવામાં આવતું હતું રૂપિયા 3%. 3% ક્યારે? કે જ્યારે આ અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, મહીસાગર, ખેડા એ દરેક જગ્યાના દરેક જિલ્લાના 100 જે રોકાણકારો બની જાય તો એમને 3%. તમે ખાલી વિચારો, આ નેટવર્ક કેટલા સુધી જાય છે. 100 સભ્યો બનાવો, 3% લઈ જાઓ, એકદમ સ્કીમ આપી દેવામાં આવી. એના નીચે તમે જુઓ કે સરકારી અધિકારી, એમાં સરકારી અધિકારીમાં શું છે? ક્લાર્ક અને વહીવટદાર, એને 50-50 સભ્યો બનાવવાના, કારણ કે ખબર છે કે ત્યાં ક્લાર્ક અને વહીવટદારોના ત્યાં જે છે તે વધારે સંખ્યા ના હોય, થોડાક થોડાક લોકો જ અધિકારીઓ આવતા હોય, પરંતુ શિક્ષકોને 3% આપવામાં આવ્યું છે એના માટે, કારણ કે એમની પાસે નંબર ઓફ જે કહેવાય માણસો હોય એટલે એમને 3% આપવામાં આવ્યું છે. જે ક્લાર્ક અને વહીવટદારો છે એ જો 50 સભ્યો કરીને આપે તો એમને 4% કમિશન આપવામાં આવશે. 4% કમિશન મળી ગયું એમને, અને એમને 50 જેટલા સભ્યો બનાવવાના છે. શિક્ષકો છે એમને 100 જેટલા સભ્યો બનાવવાના છે. ક્લાર્ક અને વહીવટદારોને 50 સભ્ય બનાવો એટલે 4% કમિશન મળે અને શિક્ષકોને 100 સભ્ય બનાવો એટલે 3% કમિશન મળે. એટલું જ નહીં, એટલે આ બધું ચાલુ થાય છે પેલી સાઈડથી આ સાઈડ ચાલુ થાય છે. કેવી રીતે કે 5,000થી લઈને 50,000 સુધીના સભ્યો બનાવો અને વિદેશ જવાનું, મુંબઈ, દુબઈ, આગ્રા, અમુક અમુક એવી સ્કીમ બતાવવાની કે જ્યાં તમને ફરવા મોકલવાના. એટલે લોકો એવી રીતે મોહી ગયા છે આ આખા ગ્રુપના જોઈને. આખું નેટવર્ક મેં તમને બતાવ્યું કે આ BZ Group કામ કેવી રીતે કરતું હતું, કેટલા સભ્ય એમને કેટલું કમિશન મળતું હતું, કેટલા સભ્યો પોલીસ અધિકારીઓ બનાવે તો એમને કેટલું કમિશન મળતું હતું. કમિશન પેટે પૈસા તો આપવાના, પરંતુ મોંઘી મોંઘી ગાડીઓ ગિફ્ટ કરવાની, અલગ અલગ જગ્યાએ એમને ટ્રીપ આપવાની, જેમ કે દુબઈ હોય, લક્ઝુરિયસ ગાડીઓ આપવાની, અલગ અલગ જગ્યાએ એમને ફેરવવા લઈ જવાના, આ બધી જ રીતે એમને લાલચ આપીને આખું BZ ગ્રુપનું નેટવર્ક તૈયાર કર્યું. અને આ નેટવર્કમાં શિક્ષકો, ક્લાર્ક અને વહીવટદારો મેઇન, એના નીચે જેટલા લોકો તમે જોઈ રહ્યા છો એ બધા લોકો કામ કરતા હતા. અને બધા જ લોકોના આમાં ખેડૂતો પણ આવી જાય છે. અને હમણાં જ સમાચાર મળ્યા છે કે વિજાપુરમાં પણ 100 કરોડ જેટલા રૂપિયાનું ફુલેકું વાળીને એક જ જગ્યાએથી, એટલે કે વિજાપુરમાંથી BZ ગ્રુપે ફુલેકું વાળી દીધું છે. અને અત્યારે જે મેઇન છે ભૂપેન્દ્ર ઝાલા, એ અત્યારે ફરાર છે. હવે જોવાનું એ રહેશે કે આટલું સ્ટ્રોંગ નેટવર્ક બનાવ્યું છે, નેટવર્કમાં પૈસા તો ગયા છે, હવે બધાને રોવાનો વારો જ છે એ તો આપણે કહી શકીએ, કારણ કે આ પૈસા પાછા નથી આવવાના. પરંતુ આ ક્યાં સુધી ચાલશે અને શું ભૂપેન્દ્ર ઝાલા ખરેખર એના માદરે વતન પાછો આવશે કે પછી એ પણ કાર્તિક પટેલ જે ખ્યાતિમાં થયું છે, કાર્તિક પટેલ હજી સુધી ફોરેનમાં જ છે, એમ આ બી પછી ફોરેનમાં જઈને સેટલ થઈ જશે અને અહીંયા બધા ખાલી શોધખોળ કરતા રહી જશે, એ જોવાનો સમય છે.